નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક વાત એ મિત્રો આપણે કરવાનો પ્રયત્ન કરીએ છીએ. ત્યારે ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, ખેડૂત મિત્રો જે છે એ કેવી રીતના જે છે એ પગભર થાય એના માટેના એ મિત્રો આપણે હંમેશના પ્રયત્નો હોય. ત્યારે મિત્રો ખેડૂતો માટે જે Kisan Safarને સતત ને સતત જે મદદરૂપ થઈ રહ્યા છે એવા વેપારી મિત્રોની પણ મિત્રો આપણે મુલાકાત લઈએ છીએ. ત્યારે મિત્રો આજે આપણે વાત કરવી છે એ કહેવાય કે જે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર કરજણ, વડોદરાની બાજુમાં કરજણ તાલુકો અને કરજણની અંદર અમારા એક જે કહેવાય સહકાર બિયારણ કેન્દ્ર જે આવેલું છે એમની મુલાકાત મિત્રો આજે આપણે લેવાના છીએ કે આ સહકાર બિયારણ કેન્દ્ર જે છે એ આપણને એ આ વિસ્તારના ખેડૂત મિત્રો માટે જે Kisan Safar દ્વારા જે ભલામણ કરવામાં આવેલી એ તમામ પ્રોડક્ટ જે છે એ પોતે રાખી છે અને ખેડૂતો સુધી પહોંચાડવામાં એ મદદરૂપ થયા છે. ત્યારે એમના જે છે એ કેવા અનુભવો રહ્યા, એમનું શું કહેવું છે આ પ્રોડક્ટ બાબતે, એમની પાસેથી જે ખેડૂત મિત્રો લઈ ગયા છે અને કેવા રિઝલ્ટ મળ્યા છે અને સાથે સાથે જે ખેડૂત મિત્રોને રિઝલ્ટ મળ્યા છે એ મિત્રો અહીંયા આવીને શું ફરીવાર કહે છે, ફરીવાર લઈ ગયા છે કે નથી લઈ ગયા, અને આપણા ભાઈ જે છે એમનો પણ આ પ્રોડક્ટ બાબતે કેવું કહેવાય કોન્ફિડન્સ છે એ આપણે જાણીએ. આપનો પરિચય.
મારું નામ રાજેન્દ્ર સુરવડિયા છે. મિયા ગામનો વતની છું. દુકાન પર સર્વિસ કરું છું અહીંયા આગળ.
હમ હમ હમ.
બરાબર છે. આ ઘણા વર્ષથી, 2 વર્ષથી, 3 વર્ષથી આ વેચું છું પ્રોડક્ટો.
હા હા હા.
જેમાં એક આ વનામૃત છે.
હા હા હા.
વનામૃતમાં છે ને હોર્મોન્સ ને બધું છે આવે છે. આનું રિઝલ્ટ જોરદાર મળે છે.
હા,
જેવી કે અને હાઇટ આવી જાય છે, ક્વોલિટી આવી જાય, ગ્રોથ, બરાબર છે. આ ત્રણે ત્રણ વસ્તુ જબરજસ્ત રિઝલ્ટમાં બતાડે છે.
કેવી રીતના એનો તમે ઉપયોગ કરાવો છો એક પંપમાં?
અને પંપમાં 40 ml લેખે 40થી 50 ml spray દ્વારા કોઈ પણ દવા સાથે મિક્સ કરીને અમે છંટકાવ કર્યા છે. બાકી ફરતી બધા કોઈ બી કસ્ટમર આવે છે એ રિપીટ માગે છે.
હા હા, બરાબર. અને એને પિયત સાથે અપાયું છે ખરું?
બરાબર. પીએસ સાથે નથી અપાયું, નહીં અપાયું.
પિયત સાથે નથી આપ્યું. પિયતમાં પણ મિત્રો આના ખૂબ સારા રિઝલ્ટ છે. એક એકરમાં 1 લીટર લેખે જે છે જો વનામૃત આપવામાં આવે તો એના ખૂબ સારા રિઝલ્ટો જોવા મળે છે. શું ભાવે વેચાણ કરો છો?
અમે રેગ્યુલર
રેગ્યુલર 500 રૂપિયાનું જે છે એ મિત્રો લીટર આવે છે, એ રીતનું જે છે એનું વેચાણ કરી રહ્યા છે.
લીટર, 500 રૂપિયા લીટર કરીએ છીએ.
આ વનામૃતની વાત થઈ કે કોઈ છોડવો ઠોઠડાઈ ગયો હોય, કોઈ છોડવાનો વિકાસ ન થતો હોય, એની વૃદ્ધિ ન થતી હોય, સાથે સાથે ઉત્પાદનની અંદર કેવો ફેરફાર થયો એ પણ ખેડૂત મિત્રો
ઉત્પાદનમાં 100% ફેર પડે છે, રિઝલ્ટ વધારે આપે છે.
એમ મિત્રો બીજી પ્રોડક્ટ બધી આવે છે એ કંઈક કોઈક ગ્રોથ કરતું હોય, કોઈક વૃદ્ધિ કરતું હોય, કોઈક જે છે એ પીળું પડતું અટકાવતું, જ્યારે આ વનામૃતનો છંટકાવ જો બે કરી દેવામાં આવે તો એના ઉત્પાદનની અંદર પણ જે છે એ મિત્રો ઝાઝો બધો ફેર એ જોવા મળે છે. અને જે ખેડૂત મિત્રો લઈ ગયા છે એ કયા કયા પાકોમાં ઉપયોગ કરાયો છે તમે?
ટોટલીમાં ચાલે, કપાસ છે, દિવેલા છે, શાકભાજી છે, બધા પાકમાં વપરાય છે.
હા હા હા. અને જે લઈ ગયા છે એ ફરીવાર લેવા આવ્યા છે, બરાબર છે.
આ રિપીટ ફરતી વખત રિપીટ માગે છે.
અને ખેડૂતોને સસ્તું પડે છે, મોંઘું પડે છે એ શું કહે છે?
નહીં, 100% સસ્તું પડે.
એમ સરસ
હા, 40 45 રૂપિયાની આસપાસનો પંપ પડી જાય છે.
સરસ. હવે સ્ટેપઅપની વાત.
આ સ્ટેપઅપમાં ફ્લાવરિંગ ફૂટ માટે સારામાં સારું રિઝલ્ટ છે.
હા હા હા.
ફ્લાવરિંગ ફૂટ, હાઇટ, ક્વોલિટી બી આનીમાં આવે જ છે.
મેન પ્રશ્ન આ છે કે ફ્લાવરિંગમાં જબરજસ્ત રિઝલ્ટ આપે છે.
એનો છંટકાવ ક્યારે કરાવો છો તમે?
છંટકાવ 30થી 35 દિવસમાં, અનિવાર્ય કોઈ ક્રોપ આધારિત છે.
હા હા બરાબર. એટલે કે પાકની ફૂલ અવસ્થાએ તમે છંટકાવ કરાવો તો એમાં ફૂલને એવું વધારે બેસે છે, એ નક્કી વાત છે.
કપાસમાં હોય, હા હા, વધારે આવે છે. હા,
મિત્રો, સ્ટેપઅપના રિઝલ્ટો આપણે બધાને ખ્યાલ છે કે ફૂલની સંખ્યા વધારવી, સાથે સાથે જે છે એ ફળને ખરતું અટકાવવું અને જે છે એ વધારે પ્રમાણમાં ફૂલ ફાલ બેહારવો. સ્ટેપઅપના બે છંટકાવ કરી દેવામાં આવે તો એના ખૂબ સારા રિઝલ્ટ જોવા મળ્યા છે.
મળે છે.
વજ્રાસ્ત્રની વાત જે છે એ અમારા ખેડૂત મિત્રોને કરો.
વજ્રાસ્ત્રમાં છે ને બધી જ જાતના ઈયળો, ચૂસિયા, વાઇફ્લાય, મોલોમસી, બરાબર, બધી જ જાતના ચૂસિયા પ્રકારમાં આવી જાય છે અને 100% ઓર્ગેનિક બેઝ પર છે.
હમ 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 બરોબર છે,
રિઝલ્ટ એક્સલન્ટ આવે છે, ફરતી વખત રિપીટ ગ્રાહક માગે એ રીતની વસ્તુ છે.
બરોબર. કેટલું પ્રમાણ રખાવો છો?
30થી 40 ml, 30 એમએલમાં રિઝલ્ટ મળી જાય છે, 40માં જરૂર પડતી નથી એની, 30માં પરફેક્ટ રિઝલ્ટ આવી જાય.
30. બરોબર છે. વજ્રાસ્ત્ર જે છે એ કોઈ પણ પાકની અંદર સુસિયા જીવાતોમાં રિઝલ્ટ સારા મળ્યા છે.
હા, 100% સારા છે.
બરોબર છે. બુલડોઝરની વાત.
બુલડોઝરમાં બુલડોઝર છે ને આપણે વાયરસાઇડ, બેક્ટેરિયાસાઇડ, ફંગીસાઇડ, આ ત્રણેય કામ કરે છે.
હમ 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 હમ
જે પાંદડા પાંદડા આપણા પીળા પીળા પડી ગયા હોય એને અટકાવી દે છે અને આગળ વધતો વાયરસ ખરો તે બી અટકાવે છે.
હમ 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 બરાબર છે. ફૂગમાં કેવું કામ છે?
ફૂગમાં બી સારામાં સારું રિઝલ્ટ છે.
કયા કયા પાકોમાં તમે બુલડોઝરનો ઉપયોગ કરાયો છે?
વધારે ચોમાસામાં ચાલે.
હા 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 હા
ચોમાસામાં જે મૂળ ખાત બૂળ ખાત આવે ને એમાં વધારે વપરાય છે અમે.
હા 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 બરોબર છે.
હા, રિઝલ્ટ સારા છે.
અને એના રિઝલ્ટ જે છે એ તમને એમ?
અને બીજું કે ભૂંડ બૂંડમાં મેં આ કામ કરે છે.
હા હા ભૂ
ભૂંડ છે, રોજ છે, ઉપરથી સ્પ્રે મારવામાં આવે ને એટલે એની દૂધ સ્મેલથી આવતા નથી.
હા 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 બરોબર છે.
બરાબર છે. આમાં બી રિઝલ્ટ સારા છે આના.
એક પંપમાં કેટલું પ્રમાણ રખાવો છો?
15 ml, 15થી 20 ml. ભૂંડડા રોજડા માટે હોય તો 20 ml કરાવી દઈએ છે, જોડે સ્ટીકર નખાઈ દઈએ છે.
હા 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 હા
અને કોઈ બી પાકમાં નખાય તો 15 એમએલમાં રિઝલ્ટ પરફેક્ટ.
બરોબર છે.
હા,
મિત્રો, બુલડોઝર જે છે એમ તો કહેવાય કે એનું માપ જે છે એ વધારે રાખે તો પણ નુકસાન કરતું નથી.
કોઈ આડઅસર નથી.
ખાલી 5 ml એનું માપ છે, પણ 15 ml તો રિઝલ્ટ એક્સલેન્ટ.
નહીં કોઈ
પછી પાસે રિઝલ્ટ મળે તો 15 તો રિઝલ્ટ ઝપટ બોલાવે તે એમાં કંઈ ઘટે નહીં.
5 જ એમએલમાં છે.
બરાબર. મિત્રો, આ હતી વાત એ અમારા કરજણના સહકાર જે છે એ બિયારણ કેન્દ્ર જે છે એની વાત છે. અહીંયા જે છે એ બિયારણો તમે કયા કયા પ્રકારના રાખો છો?
ટોટલી બિયારણ, તમામ પ્રકારના શાકભાજી માટે છે, બિયારણ છે, A to Z, મતલબ કપાસ બિયારણ છે, દિવેલા છે, કોઈ બી શાકભાજી બિયારણ.
તમામ પ્રકારના શાકભાજી? hmm હા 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 એટલે કે તમામ પ્રકારના બિયારણો જે છે અહીંયા જોવા મળે છે.
હા, ઓલ ઇન વન બિયારણ. હા, ટોટલી બિયારણ મળી જશે.
અમારા ખેડૂત મિત્રોને તમારો સંપર્ક કરવો હોય તો કેવી રીતનો કરી શકે? તમારી ઓફિસ ક્યાં આવેલી છે? આ ક્યાં જગ્યાએ છે તમારું?
અમારી,
આમ તો ખબર સીધું બસ સ્ટેન્ડની સામે જ દેખાય છે.
હા, એસટી ડેપોની સામે છે દુકાન અમારી, સહકાર બિયારણ કેન્દ્ર, બિલકુલ એસટી ડેપોની સામે છે.
હા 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 બરાબર છે. મિત્રો, Kisan Safar દ્વારા જે ભલામણ કરવામાં આવેલી જે પ્રોડક્ટ છે એ તમારે મેળવવી હોય તો અહીંયા બસ સ્ટેન્ડની સામે કરજણની અંદર સીધું જ જે છે એ આ બિયારણ કેન્દ્ર, સહકાર બિયારણ કેન્દ્ર આવેલું છે. આપનો મોબાઈલ નંબર શેઠનો તો અમારા ખેડૂત મિત્રોને જે છે એ
આપના શેઠનો મોબાઈલ નંબર આપો ને.
9879563299.
ફરીવાર.
9879563299, ઇન્દ્રજીતસિંહ ઠાકોર.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ભાઈ દ્વારા જે છે કરવામાં આવી. શેઠ તો હાજર નથી, પણ શેઠ કરતાં સવાયા એમના જે છે અહીંયા કામ કરતા અમારા ભાઈ આપનું રાજેન્દ્રભાઈ, એમણે ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને વાત કરી.
રાજેન્દ્ર. રાજેન્દ્ર.
અને તમને પણ જે છે આ વિસ્તારની અંદર જો કંઈ ખેતીને લગતી કોઈ પણ પ્રશ્નની જરૂરિયાત હોય તો ચોક્કસ Kisan Safar જે છે એની અંદર વિડીયો આવે છે. સાહેબ, Kisan Safarને તમે કેવી દ્રષ્ટિએ જોવો છો? Kisan Safarના વિડીયો જે છે એ ખેડૂતો જોઈને આવે છે કે એમ તો Kisan Safar ખેડૂતોને એમાં કાંઈ માહિતી મળે છે ખરી?
યુટ્યુબ પરથી. હા, યુટ્યુબ પરથી. હા, Kisan Safar. હા હા, મળી મળી મળી.
એમ ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ભાઈ દ્વારા કરવામાં આવી કે ભાઈ Kisan Safarથી પણ જે છે ખેડૂત મિત્રોને આ ઠેઠ સૌરાષ્ટ્રની વાત, અને અહીંયા અમે આજ પહેલાં વહેલા મળ્યા છીએ, કોઈ દિવસ અહીંયા આવ્યા પણ નથી.
હા.
કોઈ શું કહેવાય સ્ટેપ અપ વનામૃત એવું આમ કહેવાય કે ટ્રાન્સપોર્ટ દ્વારા આવી જતું હોય, અહીંયા અમે કોઈ દિવસ મુલાકાત નથી લીધી, પણ આજે જે છે એ મળવાનો મોકો મળ્યો અને ખૂબ આનંદ થયો કે ભાઈ ખેડૂત મિત્રો જે છે એને સસ્તી અને સારી દવા અને ખેડૂતોને પોહાય એવા ભાવે અને કોઈ પણ જાતની આડઅસર ન થાય, 100% કેમિકલ મુક્ત આ દવાઓ છે.
હા,
તમારે પણ મિત્રો આ વાપરવી હોય તો ચોક્કસ જે છે ભાઈનો સંપર્ક કરજો. ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને બીજા ખેડૂત મિત્રો સુધી જે છે પહોંચાડવાનો પ્રયત્ન કરજો. હાલ જે છે એ ઉનાળુ પાકોની અંદર, શાકભાજીના પાકોની અંદર જે ખેડૂત મિત્રોએ વાવેતર કર્યું છે એની અંદર આ પ્રોડક્ટ જે છે તમે વાપરી અને ટ્રાય કરી જોજો. આમાં અમારા કંપનીના દરેક કંપનીના અમારા જે કંપનીના જે સાહેબો છે એની એક કહેવાય કે એક એવી ગેરંટી છે, જેમ મોદી અત્યારે ગેરંટી લે છે એવી જ રીતની ગેરંટી આની અંદર Kisan Safar દ્વારા પણ લેવામાં આવે છે કે કોઈ પણ પ્રોડક્ટની અંદર તમને રિઝલ્ટ જોવા ન મળે તો એ તોડેલું ડબલું જે છે તમે તમારા એગ્રોએ પાછું આપી દેજો. આ પણ તમને અહીંયા વાત કરવામાં આવી છે. તો આ પ્રોડક્ટ જે છે મિત્રો આ ઉનાળાના પાકની અંદર તમે ટેસ્ટ કરી અને જોજો, જો તમને રિઝલ્ટ ન મળે તો તમે કોઈ પણ જગ્યાએ અહીંયા બિયારણ કેન્દ્રમાં લેવા આવ્યા હોય તો અહીંયા પણ પાછું તમે આપી દેજો. હજી સુધી જે છે એ આજ સુધી કોઈ ખેડૂતોએ કોઈ સિંગલ કમ્પ્લેન પણ આવેલી
કોઈ સિંગલ કમ્પ્લેન આવેલી નથી.
નહીં,
નથી કે જે તમને પરત દેવા આવ્યું ને તમારા પૈસા દેવા પડ્યું એવું ક્યારે બન્યું નથી ને.
એવી નહીં, એવી નહીં, કોઈ કમ્પ્લેન નહીં.
તો આ જે છે એ આ કંપનીની જે છે એ Kisan Safar દ્વારા જે ભલામણ કરે એની વિશ્વસનીયતા છે. તો મિત્રો તમે પણ જે છે તમારા ખેતરની અંદર ટ્રાય કરી અને ખર્ચ અને જે છે એ રિઝલ્ટ આ બંને જોઈએ, ખાસ કરીને રિઝલ્ટ જે છે એ મિત્રો તમે જોજો અને રિઝલ્ટ જે છે એના બાબતમાં એ Kisan Safar કોઈ દિવસ ઊણી ઉતરશે નહીં. ખેડૂત મિત્રો તમારો પણ ખૂબ ખૂબ આભાર કે અમારા વિડીયોને છેક સુધી જોવા બદલ. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.